ફટાફટી ફટાફટી બધાયનો આન્સર જોવે ભાઈ, બધાયનો આન્સર જોવે. ચલો, જય હિન્દ, જય હિન્દ. પાટભાઈ મને ઓલું કરી દો ને, કેટલા છોકરાઓ છે લાઈવ? આ નહીં હતું આપણું જૂનું ફોર્મેટ. હાલો ઝડપથી ઝડપથી ઝડપથી
ઓલું શરૂ નથી થતું એવું છે.
ફટાફટી, મજો મજો. હાલો હું તમારું ચેટ જોવા માટે યુટ્યુબ કનેક્ટ કરી લઉં બાપલિયાઓ. આજે આપણે સમીકરણ કઈ રીતે બનાવવા એની ચર્ચા આપણે કરવાના છીએ. છોકરાઓને સૌથી મોટો પ્રોબ્લેમ શું થાય કે સમીકરણ બનાવતા આવડતા નથી, બરાબર ને? તો સમીકરણ કેમ બનાવવા, કઈ રીતે આપણે સમીકરણ બનાવી શકીએ, કોને એક્સ ધારવું, કોને વાય ધારવું, ક્યારે પ્લસ કરવા, ક્યારે માઇનસ કરવા અને ક્યારે ઘણા કીધા હોય તો ત્રણ મૂકવા, આ બધી વસ્તુ આપણે આજના લેક્ચરની અંદર શીખવાના છીએ. ચલો લોકો બધા કોમેન્ટમાં એ હલો, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, ફટાફટ ફટાફટ ફટાફટી. જગતની માલિપા બેઠેલા મારા ડાયા ડાયા ભાઈઓ અને ડાઈ ડાઈ બહેનો, એ હલો, વેરી ગુડ. ચાલો શાબાશ શાબાશ ભાઈ. આજના લાઈવ લેક્ચરની અંદર આપણે માત્ર ને માત્ર સમીકરણ બનાવવા શીખવા છે કે પછી હારોહાર દાખલા સોલ્વ કરતા જવા છે? શું કરવું છે મને કોમેન્ટમાં જવાબ આપો. શું આપણે માત્ર માત્ર સમીકરણ બનાવવા છે કે હારોહાર દાખલા સોલ્વ કરવા છે? ભાઈ શું કરવું છે? ચલો મને આન્સર આપો ફટાફટ ફટાફટ. હાલો બાપલિયાઓ, શું કરવું છે? આપણે બે વસ્તુ કરવી છે કે માત્ર ને માત્ર આપણે દાખલા ગણી લઈએ, સમીકરણ બનાવી લઈએ કે ખાલી સમીકરણ બનાવો? તમે જે રીતે કહેશો એ રીતે હું કરાવીશ. સર તમે નવમા ધોરણનું ગણિત Live Class ક્યારે શરૂ કરો છો? ભાઈ નવમા ધોરણનું ગણિતનું Live Class એપ્લિકેશનમાં સોમવાર, મંગળવાર ને બુધવાર ત્રણ દિવસ લેક્ચર હોય છે અને યુટ્યુબમાં શનિવારે લેક્ચર હોય છે, હે ને બેટા? હાલો ડન, ઓકે. ચલો શાબાશ. બંને કરવું છે? હાલો વેરી ગુડ. તમે કયો એમ, તમે એમ કહો બંને તો બંને, પણ બધાનો આન્સર જોવે તો મને ખ્યાલ આવે, હે ને? ખાલી એક બે જણા આન્સર આપે એમ નહીં, બધા આન્સર આપો, હે ને, તો મજા આવે. હાલો તો જગો મગો થાય. વેરી ગુડ. ચલો બકુડાવ મારા ડાયા ડાયા ભાઈઓ, હાલો પીપુડી વાળાનો પેલો તન મનિયો, પેલો તન મનિયો એ તો ચોરી ગયો, કેળાનો કનડિયો, હાય હાય હાય. હાલો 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 બંને ઓકે, તમે કયો એમ. Pented એપમાં ફ્રી લેક્ચર શું કહેવાય કે આવે છે? Pented એપની અંદર બેટા ફ્રી લેક્ચર નથી, પણ એની કિંમત એવી છે કે જાણે ફ્રી જેવી જ હોય, હે ને? ફ્રી જેવી જ કિંમત છે, એટલી બધી કિંમત નથી, ચિંતા ન કરો. વધારે માહિતી માટે તમે કોલ કરી શકો છો છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ. આજે આખા વર્ષની ફીસ છે ને એ ફ્રી જેવી છે, છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ. ડન છે, ઓકે. હવે દીકરાઓ જુઓ, સમીકરણ બનાવતી વખતે તમારા લોકોને શાંતિથી અને ધ્યાનથી રકમ વાંચવાની રહે, બસ બીજું કાંઈ કરવાનું નથી. તમે શાંતિથી રકમ વાંચશો એટલે તમને આપોઆપ મગજ હાલવા લાગશે. અને બીજી વસ્તુ, સમીકરણ બનાવતી વખતે બે નિયમ છે. નિયમ નંબર એક, આ નિયમ કોના? તો કે Meghani Sir ના. નિયમ નંબર એક, શાંતિથી રકમ વાંચો, બરાબર ને? શાંતિથી, નિરાતે, ઘાંઘા થયા વગર. ઓલું કે શાંતિ જાળવો, તો શાંતિથી હાવ નિરાતે રકમ વાંચવાની. નંબર એક. બીજો નિયમ શું છે? બીજો નિયમ એ છે કે ભાઈ તમારે એક હારે આખી રકમ વાંચીને જ જવાની, અથવા તમે પહેલી વખત વાંચી બી જાઓ, પણ જ્યારે સમીકરણ બનાવવાનું હોય ત્યારે વાંચતું જવાનું અને સમીકરણ બનાવતું જવાનું. કઈ રીતે? ચાલો હું તમને શીખવાડું. હાલો રેડી બકુડાવ હે ને? તમારા બધાનો મને આન્સર જોશે ભાઈ. લો હાલો, ડન, ઓકે સર, ડન છે. હવે જુઓ જરા કેવી રીતના તમારે મને કોમેન્ટમાં આન્સર આપવાનો છે. મજા તો જ આવે ભણવાની કે જો બે તરફ આગ બરાબર લાગેલી હોય, મસ્ત મજાની લાગેલી હોય. શું કીધું ભાઈ? બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો આ બે સંખ્યા શોધો. કેટલી સંખ્યા ગોતવાની? બે ગોતવાની છે આપણે. તો અહીંયા આપણે ધારી લેશું કે ધારો કે ધારો કે એક સંખ્યા અથવા તો પેલી સંખ્યા અથવા મોટી સંખ્યા જે લખવું હોય એક્સ છે અને નાની સંખ્યા વાય. હાલો ડન છે દીકરાઓ, સમજાણું? ટપ્પો પડ્યો. આપણને બે સંખ્યા ધારવાનું કીધું, બે સંખ્યા ધારી લીધી. પહેલી સંખ્યા એક્સ ધારી અને બીજી સંખ્યા વાય ધારી. હાલો આમાં કોઈને કઈ ડાઉટ? ના ના બાવ નહીં આવડે, આમાં હું અઘરું છે હે ને? યસ ચલો. અને તમારા બધાની એક એકની હું કોમેન્ટ જોઈ રહ્યો છું. હવે દીકરાઓ આપણને હું કીધું યાદ રાખો, દાખલાની અંદર તમારે સમીકરણમાં ત્રણ વસ્તુ યાદ રાખવાનું. વધુ કે તો ઉમેરવાના, ઓછું કે તો ઘટાડવાના, ગણા કે તો આગળ મૂકવાના. અલ્લો, વધુ કે તો ઉમેરવાના, ઓછું કે તો ઘટાડવાના, ગણા કે તો આગળ મૂકવાના. સિમ્પલ. વધુ કે તો વધારો, ઓછું કે તો ઘટાડો, ગણા કે તો આગળ મૂકો. હા, શું હજી એકવાર, વધુ કે તો ઉમેરવાના, ઓછું કે ઘટાડવાના, ગણા કે તો આગળ મૂકવાના. ડન છે? ડન છે મારા દોસ્તો, ડન છે. તો જુઓ જરાક, અહીંયા આપણને એક શબ્દ આપ્યો તફાવત. જ્યારે જ્યારે દાખલામાં તફાવત કીધું હોય ત્યારે આપણે બાદ બાકી સમજવાનું. શું સમજવાનું? બાદ બાકી. શું સમજવાનું? બાદ બાકી. હાલો ડન છે. શું સમજવાનું? બાદ બાકી, હે ને? સમજાણું કે નહીં? શું સમજવાનું? બાદ બાકી. હાલો જરાક જોજો, મજા આવશે. તો હવે આપણને શું કીધું? બે સંખ્યાનો તફાવત. તફાવત એટલે બાદ બાકી. બે સંખ્યા એટલે મોટી સંખ્યા પહેલા મૂકીએ એક્સ, નાની સંખ્યા પાછળ મૂકીએ બાદ બાકી x minus y is equal to છવ્વીસ.
છવ્વીસ કેમ મૂક્યા? દાખલામાં કીધું છે બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે. તફાવત એટલે બાદબાકી, હેને? બે સંખ્યા આપણે મોટી સંખ્યા મૂકી એક્સ માઇનસ નાની સંખ્યા મૂકી વાય બરાબર છવ્વીસ. હાલો ડન છે, હાલો ડન છે, હાલો ડન છે. હાલો જય હિન્દ સાહેબ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. હાલો ડન છે દીકરાઓ. સાવ ઈઝી છે, કાંઈ અઘરું નથી. અને બાપુ લાઈફની અંદર એ વસ્તુ જ અઘરી છે કે જે વસ્તુમાં આપણે મહેનત નથી કરતા. જે વસ્તુમાં તમે મહેનત કરો છો, જે વસ્તુ માટે તમે લડો છો, જે વસ્તુમાં તમે હિંમત હારતા નથી, જે વસ્તુમાં તમે લાગ્યા રહ્યા છો, એ વસ્તુ બધી હેલી થઈ જાય. સમજાણું કે નહીં? હે ને? લેક્ચર અટેન્ડ કર્યા પછી આજ અને કાલ બે લેક્ચર અટેન્ડ કરશો, હું ગેરંટી આપું સમીકરણ બનાવવામાં તમને પ્રોબ્લેમ નહીં થાય. ડન છે? ડન છે? ઓકે, હાલો જો મજા આવશે. હવે જો અહીંયા આ તો સમીકરણ એક બની ગયું. સમીકરણ બીજું એ તો આની કરતા હેલું. જો રકમ વાંચતા જઈએ ને કરતા જઈએ. એક સંખ્યા, એક સંખ્યા એટલે એક્સ બરાબર બીજી સંખ્યાથી એટલે વાય ત્રણ ગણી છે. મેં તમને શીખવાડ્યું, ગણા કીધું હોય તો આગળ મૂકવાનું, હે ને? એટલે એક્સ બરાબર ત્રણ વાય. હવે ગઈકાલે કે આની પહેલા મેં જ્યારે એપ્લિકેશનમાં લાઈવ લેક્ચરમાં આ સમ કરાવ્યો હતો ત્યારે એક બેને સવાલ પૂછ્યો કે સાહેબ આ ત્રણ ગણા કીધું તો તગડો એક્સની આગળ ન આવે? નહીં બેટા, વાયની આગળ આવે. દાખલા તરીકે તમને એ તો ખબર પડી આ એક્સ છે એ ત્રણ ગણા છે, હે ને? આ એક્સ કેટલા છે? ત્રણ ગણા. કોની કરતા? તો કે વાય કરતા. હવે ધારી લઈએ કે વાય બરાબર દાખલા તરીકે પાંચ છે, હે ને? તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? પંદર થઈ ગયા, થઈ ગયા ને ત્રણ ગણા, હે ને? હાલો ડન છે. ફરીથી સમીકરણ, ફરીથી સમીકરણ સમજાવું બેટા. પેલી સંખ્યા એટલે એક્સ બરાબર બીજી સંખ્યાથી બીજી સંખ્યા વાય ત્રણ ગણા છે એટલે આગળ ત્રણ મૂક્યા. ટપ્પા પડતા હે, ટપ્પા પડતા હે, ખોપડીના ખોપચામાં ઉતરે છે, હે બાપલિયાઓ, હે ખોપડીના ખોપચામાં ઉતરે છે, ખોપડીના ખોપચામાં ઉતરે છે. હાલો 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 હાલો, એ હાલો રે હાલો, અમદાવાદ હાલો, લંડન હાલો, ક્યાંય નથી જવાનું, અહીંયા ભણવા હાલો હાલો બાપલિયા હાલો. ડન, ક્લિયર છે, હે ને? તો આ મળી ગયું આપણને સમીકરણ બે. હવે જે આ સમીકરણ બે મળ્યું છે એક્સ બરાબર ત્રણ વાય, એ કેમાં મૂકશું? સમીકરણ એકમાં મૂકશું, બરાબર? સમીકરણ એકમાં મૂકીશું. તો જુઓ જરા, એક્સ ઓછા વાય બરાબર છવ્વીસ, હું અહીંયા લખી જ નાખું, એક્સ બરાબર ત્રણ વાય સમીકરણ એકમાં મૂકતા હાલો, એક્સ બરાબર શું આવે છે? તો કે ત્રણ વાય માઇનસ વાય બરાબર છવ્વીસ. ત્રણ વાયમાંથી એક વાય જાય એટલે કેટલા વધે? બે વાય બરાબર છવ્વીસ. બે ગુણાકાર છે, આ બાજુ આવે તો શું આવે? ભાગાકાર. તો વાય બરાબર છવ્વીસના છેદમાં બે, તો તેર દુ છવ્વીસ, તેથી વાયનો જવાબ મળ્યો તેર. હાલો, ટપ્પા પડતા હે. હજી એક વખત, હજી એક વખત. સમીકરણ એક શું હતું બેટા? એક્સ ઓછા વાય બરાબર છવ્વીસ હતું. એક્સની જગ્યાએ આપણે કેટલા મૂક્યા? ત્રણ વાય મૂકી દીધા, માઇનસ વાય બરાબર છવ્વીસ. ત્રણ વાયમાંથી એક વાય જાય એટલે બે વાય બરાબર છવ્વીસ. બે ગુણાકાર છે, આ બાજુ તો ભાગાકાર, એટલે છવ્વીસ ભાગ્યા બે એટલે તેર. હાલો ડન છે, હાલો ડન છે, હે ને, હે ને, હે ને, હે ને. તો હવે આ વાય બરાબર તેર મળી ગયા છે, એ સમીકરણ બેમાં મૂકી દઈએ. હાલો, તમારે જવાબ આપવાનો છે. સમીકરણ બેમાં વાય બરાબર તેર મૂકતા સમીકરણ બે શું છે? તો કે એક્સ બરાબર ત્રણ વાય, ત્રણ એમનામ, વાયની જગ્યાએ કેટલા? તો કે તેર. તેર તેરી, તેર તેરી, તમે જ કયો મને. હાલો, તેર તેરી, તેર તેરી કેટલા થશે? હે ને? બધાય મને વીસ હોય પણ વીસે વીસનો જવાબ, કારણ કે તમે એક એક વ્યક્તિ જે છે ને એ હજાર હજાર બરાબર છો. એટલે તમે વીસ નથી, તમે વીસ હજાર છો. સમજાણું કે નહીં? બધાયનો આન્સર જોવે કોમેન્ટમાં, કોમેન્ટમાં ઢગલો જોવે ને જગોમગો થવો જોવે. હાલો બાપલિયાઓ, હાલો બાપલિયાઓ, હાલો હાલો હાલો, વેરી ગુડ, હાલો વેરી ગુડ. રાઈસ્ટાર ટેન સ્ટુડન્ટ્સ ઓગણચાલીસ, શાબાશ. જનક વેરી ગુડ. બધાય ભાઈ ભાઈ કોમેન્ટની અંદર તમારો આન્સર મારા ભાઈઓ અને બહેનો એવી રીતના હોવો જોવે કે ભણાવવાળાને ઉત્સાહ ચડે કે આ બાપુ બધાય ભણે છે, જગોમગો થાય છે, હે ને? આખો લેક્ચર અટેન્ડ કરો તમે, ભલે પચીસ જણા જુઓ, ચોવીસ જણા જુઓ, વીસ જણા જુઓ, પણ બધાયનો જવાબ હોય, આખો લેક્ચર અટેન્ડ કરેલો હોય તો કાલે અમને કંઈક નવું લાવવાનું મન થાય, કંઈક નવી રીતે કરાવવાનું મન થાય, કંઈક જગોમગો કરવાનું મન થાય. સમજલા કે નહીં સમજલા? હે ભાઈ, હે ને? હા, good evening sir, good evening. તેર તેરી ઓગણચાલીસ, શાબાશ શાબાશ શાબાશ. હાલો ડન, વેરી ગુડ બચ્ચાઓ, તમારા બધાયનું મસ્ત મજાનું કામ છે ભાઈ. તો હવે દીકરાઓ આપણે આ દાખલો Adeshni Rite કર્યો છે. આમાં સમીકરણ બનાવ્યું, દાખલોય ગણ્યો, પણ હવે હું તમને માત્ર ને માત્ર સમીકરણ બનાવતા શીખવાડું છું. અને આ દાખલો કેવી રીતના સોલ્વ કરવો એ તમારે જોવું હોય તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરવાની.
એની અંદર ચેમ્પિયન બેચ નામનું આઇકોન હશે, એમાં રેકોર્ડેડ લેક્ચરની અંદર તમે જોઈ આવશો, બે દી પહેલાં જ હમણાં મેં કરાવ્યું છે, ત્યાં તમને મળી જશે. તો હું તમને અહીંયા જે છે એ સરસ મજાના સમીકરણ બનાવતા શીખવાડું છું. અને હજુ સુધી જો તમે ચેમ્પિયન બેચ જોઈન નથી કરી, તમે જોઈન કરી શકો છો. Pented ફિફ્ટી પર્સન્ટેજ જે છે આપણું અત્યારે ડિસ્કાઉન્ટ ચાલે છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. આમાં શું મળે છે અને શું કરાવીએ છીએ ખાલી ટૂંકમાં કહું, ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ ચાર વિષય, રોજ બે લાઈવ લેક્ચર. લાઈવ લેક્ચરની ગુજરાતની માત્ર એક એપ્લિકેશન કે જેમાં તમે માઇક શરૂ કરીને ડાઉટ પૂછી શકો અને વર્ષમાં ત્રણ વખત સિલેબસ પૂરો થાય અને તમારા એક્ઝામમાં સારામાં સારા માર્ક્સ આવે એની જવાબદારી અમારી પેન્ટેડની ટીમ માટે. વધુ માહિતી માટે આ બે નંબર ઉપર કોલ કરી શકો, છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ, બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર. હાલો, એના પછીનો દાખલો. શું કીધું ભાઈ? શું કીધું? હું હવે સમીકરણ બનાવતા શીખવાડું છું. દાખલો તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ત્યાંથી તમને મળી જશે. મસ્ત મજાનું કરાવ્યું છે, તમે લાઈવ લેક્ચર જોવો તો ખરા અમારા. આ હા હા, મજા આવે ભાઈ. આ યુટ્યુબના લાઈવ લેક્ચરમાં કાંઈ નથી, બસો બસો જણા, સો સો જણા, એકસો વીસ વીસ જણા હોય અને ભાઈ કોમેન્ટનો ઢગલે ઢગલો હોય. હાલો જુઓ જરાક શું કીધું. બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા અઢાર અંશ મોટો છે. પેલા મને એ કહો બેટા કે પૂરક કોણ કોને કહેવાય? સવાલ નવમા ધોરણમાં શીખી ગયા છો, જવાબ આપો. અને આપણે એ બે પૂરક કોણ શોધવાના છે. એટલે હું અહીંયા ધારું છું કે મોટો ખૂણો બરાબર એક્સ અંશ અને નાનો ખૂણો બરાબર વાય અંશ. તમે મને એ કહો કોમેન્ટમાં કે પૂરક કોણ કોને કહેવાય. તો અહીંયા હું ધારી લઉં કે હું તમારી કોમેન્ટ વાંચું હમણાં. ધારો કે મોટો ખૂણો બરાબર એક્સ અંશ અને નાનો ખૂણો બરાબર વાય અંશ. હાલો ડન. કોને કહેવાય પૂરક કોણ કોને કહેવાય? હાલો બાપલિયા, હાલો બધાનો આન્સર જોવે. એકસો ને એંશી ડિગ્રી હોય. Very good. Hi sir, good evening. Good evening મારા ડિયર સ્ટુડન્ટ્સ. Very good. હાલો હાલો હાલો, જનક અને રાઇઝિંગ સ્ટાર, આ આ આ બેનો જ આન્સર આવ્યો. પાટીલનો આન્સર આવ્યો. સલામ છે પાટીલભાઈ. હાલો બકુડાવ, જગતની માલિપા બેઠેલા મારા દાદા દીકુડાવ, મારા નાના નાના ભાઈઓ, નાની નાની બહેનો, પૂરક કોણ કોને કહેવાય દીકરાઓ? જે બે ખૂણાનો સરવાળો એકસો ને એંશી થાય એને પૂરક કોણ કહેવાય. યાદ રહેશે પાક્કું? પૂરક કોણ કોને કહેવાય? બે ખૂણાનો સરવાળો એકસો ને એંશી થાય એને પૂરક કોણ કહેવાય. ડન છે બચ્ચાઓ? ડન છે બચ્ચાઓ? હે ને? તો હવે જુઓ અહીંયા આપણે લઈએ એક્સ વત્તા વાય બરાબર એકસો ને એંશી. આ સમીકરણ એક મળી ગયું. લે સાહેબ, તમે કેમ કીધું એક્સ વત્તા વાય બરાબર એકસો એંશી? આપણને ચોખવટ કરી. શું છે ભાઈ? પૂરક કોણ. પૂરક કોણ એટલે બે ખૂણાનો સરવાળો એકસો ને એંશી થાય. એક્સ વત્તા વાય બરાબર એકસો ને એંશી. પછી શું કીધું ભાઈ? મોટો ખૂણો. મોટો ખૂણો. જો હવે સમીકરણ બનાવતા શીખવાડું છું, બહુ હેલું છે.
કાંઈ અઘરું નથી, ખાલી ધ્યાન રાખવાની જરૂર છે. મોટો ખૂણો, મોટો ખૂણો કોણ? એક્સ બરાબર નાના ખૂણા, નાના ખૂણા, નાનો ખૂણો વાય કરતા અઢાર મોટો છે, અઢાર મોટો છે વત્તા અઢાર, હે ને? મોટો ખૂણો એટલે એક્સ બરાબર નાના ખૂણા કરતા નાનો ખૂણો વાય અઢાર વધારે છે વત્તા અઢાર. હાલો ડન છે, હાલો ડન છે, હાલો ડન છે. એ હાલો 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 હાલો, મારા ડાયા ડાયા ભૂલકાવ, હે ને? હાવ હેલું છે, કાંઈ અઘરું નથી બેટા. મોટો ખૂણો એટલે એક્સ બરાબર નાના ખૂણા કરતા એટલે નાનો ખૂણો વાય અઢાર વધારે છે વત્તા અઢાર. આ મળી ગયું સમીકરણ બે, હે ને દીકરાઓ? હવે આપણે Adeshni Rite જ કરવું છે, તો આ એક્સ નો જે જવાબ મળ્યો એ કેમાં મૂકવાનું? સમીકરણ એકમાં. દાખલો ગણાઈ દો, દાખલો ગણાઈ દો કે પછી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને જોઈ લેશો. બોલો શું કરવું છે? આ દાખલો ગણાઈ દો, ગણાઈ દો. ડન છે, ડન છે, શાબાશ. I am present sir, I am Nilkanth. Nilkanth બહુ મોડો આવ્યો બાપા તું. હાલો ડન છે, દાખલો ગણાઈ દો. હાલો આ હજી એક દાખલો કરાવી દઉં તમને મોજો આવે એટલે. તો હું લખું છું એક્સ બરાબર વાય વત્તા અઢાર સમીકરણ એકમાં મૂકતા, એક્સ બરાબર વાય વત્તા અઢાર સમીકરણ એકમાં મૂકતા. હાલો ડન છે. તો મારા દોસ્તો, મારા જીગરજાન મિત્રો, આપણે જગતની માલિપા પહેલું સમીકરણ એમને મૂકવાનું, એક્સ વત્તા વાય બરાબર અઢાર. ટીન ટીન ટીન, એક્સ બરાબર શું છે? તો કે ભાઈ વાય વત્તા અઢાર મૂકી દો એક્સની જગ્યાએ. ટીન ટીન ટીન, વાય વત્તા અઢાર. આ બાકી એમને ઢહડવાનું, શું કરવાનું? ઢહડવાનું. હું ઢહડવાનું, ઢહડો, ઢહડી નાખીએ વત્તા વાય, હે ને, બરાબર એકસો ને એંશી. હાલો ડન છે. આ વાય કેટલી વાર? બે વાય, એટલે ટુ વાય બરાબર એકસો એંશી અંશ. અઢાર પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ થાય, અઢાર અંશ. આ અંશ મૂકવાનું હો બાપલિયાઓ, ને કે પછી ટીચર આપણા માર્ક્સ કાપી નાખે, કારણ કે આ ખૂણા છે ને એટલે અંશ મૂકવાનું. હાલો તો હવે આ ટુ વાય આપણે ગોતવાનું છે, તો વાય ગોતી લઈએ, બરાબર. એકસો એંશીમાંથી અઢાર જાય તો એકસો એંશીમાંથી દસ જાય એટલે કોઈ સિત્તેર, એમાંથી આઠ કાઢો એટલે એકસો ને બાસઠ. ઓકે, બે ગુણાકાર છે, આ બાજુ આવે તો ભાગાકાર. હાલો એકસો બાસઠ ભાગ્યા બે, છેદ ઉડાડી નાખ્યા, બે અઠ્ઠા સોળ ને બે એકા બે, તેથી તેથી વાય બરાબર એક્યાસી અંશ. હાલો ડન છે, હાલો ડન છે, હે ડન છે. કેટલું હેલું છે, કાંઈ અઘરું છે? જરાય અઘરું નથી બાપ. ખાલી નિરાતે હે ઓલો અમાર મારા મારા બાપા એમ કે કે હેઠો જીવ રાખીને કામ કર, કામ થઈ જાય.
હેઠો જીવ રાખીને દાખલા ગણશો ને તો દાખલા કાંઈ અઘરા નથી. નહીં માત્ર દાખલા, વિજ્ઞાન લઈને બેઠશો, સમાજ લઈને બેઠો, ઇંગ્લિશ લઈને બેઠો, હિન્દી લઈને બેઠો, સંસ્કૃત લઈને બેઠો, ગુજરાતી લઈને બેઠો, હેઠો જીવ રાખીને ભણ્યા ને કાંઈ વાંધો નથી. જીવ હેઠો હોવો જરૂરી છે. ટપ્પા પડતા હે, ટપ્પા પડતા હે, હેઠો ખાલી જીવ રાખવાનું છે બસ, બીજું કાંઈ કરવાનું નથી બાપ. હે ને? ડન છે. હાલો, તો વાય બરાબર કેટલા? એક્યાસી અંશ. હવે એ શું કરવાનું? સમીકરણ બે માં મૂકી દો એટલે દાખલો પૂરો થઈ ગયો, હે ને? વાય બરાબર એક્યાસી અંશ સમીકરણ બે માં મૂકતા. હાલો, ડન છે. હવે સમીકરણ બે જો શું છે? એક્સ બરાબર વાય વત્તા અઢાર. વાય કેટલા છે? એક્યાસી, હે ને? વાય કેટલા છે? એક્યાસી. એમાં અઢાર નાખો એટલે થાય નવ્વાણું. લ્યો ભાઈ, દાખલો પૂરો, નવ્વાણું અંશ. શું અઘરું છે જિંદગીમાં? કાંઈ અઘરું નથી બાપ. જિંદગીમાં સૌથી અઘરું છે જીવંત રહેવું, એના સિવાય બાકી બધું હેલું, હે ને? અઘરામાં અઘરું કામ ઉપરવાળો હેલું કરી દેશે. તો પછી આપણે, અને એ આપણે કાંઈ કરતા જ નથી હો જીવવા માટે. બધું ઓટોમેટિક થાય. પાચન ઓટોમેટિક થાય, શ્વસન ઓટોમેટિક થાય, હૃદયના ધબકારા ઓટોમેટિક થાય. જે અઘરું કામ છે ને એ ઉપરવાળે ઓટોમેટિક કરી દીધું. ખાલી ઈઝી કામ શું છે? મહેનત કરવી, જે આપણા હાથમાં છે, અને એ આપણને ડોહી પાછી અઘરી લાગે છે. સમજાણું કે નહીં? એને હાલો, પણ એ કરશો ને આદત પડી જશે ને, પછી સફળતાની આદત પડી જશે, પછી વાંધો નહીં આવે. હાલો આગળ, ડન? ઓકે ઓકે, ચલો છેલ્લો દાખલો, મોસ્ટ આઈએમપી દાખલો. પ્રથમ પરીક્ષાની અંદર હું સમીકરણ જ બનાવી દઈશ. આખો દાખલો તમારે જોવો હોય તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યાં મેં હમણાં તે ચેમ્પિયન બેચમાં જશો, ગણિત જોશો, હમણાં જ ત્યાં દાખલો આ અઠવાડિયે જ મેં ગણાવ્યો છે, તમે ત્યાં જોઈ શકશો. હું ખાલી સમીકરણ બનાવી દઉં છું. આ દાખલો પ્રથમ પરીક્ષામાં તમારી સ્કૂલના પેપરમાં હશે સો ટકા, કોઈ શક વગર, શંકાને સ્થાન નથી. ડન છે? ડન છે? જુઓ જરા શું કીધું. ક્રિકેટ ટીમના કોચે સાત બેટ અને છ દડા આડત્રીસો રૂપિયામાં ખરીદ્યા. પછી તેણે તે જ કિંમતવાળા ત્રણ બેટ અને પાંચ દડા સત્તરસો પચાસમાં ખરીદ્યા. એક બેટ અને એક બોલની કિંમત શોધો. બરાબર, તો આપણે ધારી લેવાનું છે. હું સમીકરણ જ બનાવી દેવાનો છું. સમીકરણ બનાવવું હાવ હેલું, જરાય અઘરું નથી. ધ્યાન રાખો. ધારો કે ધારો કે એક બેટની કિંમત એક બેટની કિંમત બરાબર એક્સ રૂપિયા અને એક બોલની કિંમત બરાબર વાય રૂપિયા છે. હાલો, ડન ડન. એક બેટની કિંમત એક્સ રૂપિયા અને એક બોલની કિંમત વાય રૂપિયા છે. હવે શું કીધું ભાઈ? ક્રિકેટ ટીમના કોચે સાત બેટ છ દડા, સાત બેટ એટલે સાત એક્સ, કારણ કે બેટની કિંમત એક્સ છે ને, સાત બેટ ખરીદ્યા તો સાત એક્સ વત્તા છ દડા એટલે છ વાય, કેટલામાં ખરીદ્યા? આડત્રીસોમાં. પેલું સમીકરણ બની ગયું. પછી ત્રણ બેટ ત્રણ એક્સ વત્તા પાંચ દડા એટલે પાંચ વાય બરાબર કેટલામાં ખરીદ્યા? સત્તરસો પચાસ. લ્યો, બની ગયું સમીકરણ. શું અઘરું છે? કાંઈ નહીં. હવે લોપની રીતે કરવું હોય તો લોપની રીતે કરાય ને આદેશની રીતે કરવું હોય તો આદેશની રીતે, એક્ઝામમાં ગમે એ રીત કરી શકો. પણ ચોખવટ કરી કે લોપની રીતે ઉકેલો તો લોપ જ કરવાનું, તો લોપ જ કરવાનું. ચોખવટ કરી કે આદેશની રીતે કરો તો આદેશ જ કરવાનું, તો દોઢું નહીં થવાનું. જે કીધું એ જ કરવાનું, પણ કીધું ન હોય તમને મન થાય એ કરી શકો. હાલો, ડન છે, ડન છે, ડન છે, ડન છે બચ્ચા, હે ને? ટપ્પા પડતા હે કે નહીં પડતા હે? ભાઈ, જે જે લોકો હજી સુધી લાઈક નથી કરીને લાઈક કરી દો, હે ને? ડન. તો કહેવાનો મતલબ શું દીકરાઓ, મહેનત કરશો બધું હેલું થઈ જશે. કાલે હું તમને થોડાક અઘરા સમીકરણ શીખવાડવાનો છું, થોડાક અઘરા. આજે ઇઝી ઇઝી સમીકરણ હતા, કાલે ત્રણ મોસ્ટ અઘરા સમીકરણ આપણે કરવાના છીએ. રેડી છો? જે તમને એક્ઝામમાં પૂછાશે. આવતીકાલે છ વાગે હું સમીકરણ બનાવતા જ શીખવાડીશ, પણ એ સમીકરણ કે જે થોડાક માથાના વાળ તમારા આ આ આ આ કરીને ખેંચી નાખે એવા, હે ને બકુડાઓ? આ ડન છે, ડન છે. લાઈવ લેક્ચર અટેન્ડ કરવાનું છે અને તમારા બધા મિત્રોને લિંક શેર કરવાની છે. કાલ સ્કૂલમાં જાઓ તો એક કામ કરવાનું, તમારા જેટલા મિત્રો હોય સ્કૂલમાં કે તમારા ટ્યુશનમાં કે તમારા સગાવાલા, એ બધાને કહો, ભાઈ તને સમીકરણ બનાવતા આવડતું નથી, બેન તને સમીકરણ બનાવતા આવડતું નથી, હું વિડીયોની લિંક મોકલું છું, એ મારા મોટા ભાઈ છે, Meghani Sir છે, મેઘાણીભાઈ છે, આનો લાઈવ લેક્ચર અટેન્ડ કર, હું ગેરંટી આપું છું કે સમીકરણ આવડી જશે. અને તમે ગેરંટી આપશો? હું હંડ્રેડ પર્સન્ટ એવી રીતે શીખવાડીશ, ઇઝીમાં ઇઝી ટેકનિક, કે છોકરાને આખું વર્ષ પૂરું થાય ત્યાં સુધી તો નહીં જ ભૂલાય, પણ એ આવતા વર્ષે એના કરતાં નાના જે લોકો હશે એને શીખવાડી શકશે. બોલો, પછી કાંઈ તમને મસ્ત આવડી જશે, તમારા ફ્રેન્ડ્સને મસ્ત આવડી જશે. એ બધે બધા લોકોને આવતીકાલે લિંક શેર કરી દેવાની છે. ડન છે? ડન છે?
ડન છે, હે ને? બધાય લોકો, બધાય લોકો જવાબદારી ભાઈની, જવાબદારી તમારા મોટા ભાઈની. તમને સમીકરણ એક પણ દાખલો એવો નહીં હોય કે તમને સમીકરણ બનાવતા ન આવડે, એની જવાબદારી ભાઈની. હું તમને એક એક દાખલાના સમીકરણ કાલે આપણે માનો કે ચારથી પાંચ દાખલા મોસ્ટ અઘરા જે બોર્ડમાં પૂછાય છે, પરીક્ષામાં પૂછાય છે, ટેસ્ટમાં પૂછાય છે, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષામાં તમને કામ આવે એવા દાખલા કરાવીશ. બધાયને છ વાગે હાજર રહી જવાનું છે. ડન છે? ચૂકવાનો નથી લેક્ચર, કારણ કે તમારા માટે હું લાઈવ લેક્ચર લઉં છું, જેથી તમને કોન્ફિડન્સ આવે. અને બાપુ બોર્ડમાં તો એંશીમાંથી એંશી લાવશું જ. પ્રથમ પરીક્ષા હમણાં તમારી જે છે એમાં તમારે એંશી માર્ક્સનું પેપર છે, એમાંથી એંશીમાંથી એંશી લાવવાની જવાબદારી ભાઈની. ડન? ડન હે ને? ડન. ચિંતા કરવાની નથી. હમ હે ફિર ક્યા ગમ હે. તમારો મોટો ભાઈ તમારી સાથે છે બાપ, ચિંતા હું લા કરો છો? હાલો ડન. ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, વીડિયો લાઈક કરી નાખો અને હમણાં દસ મિનિટમાં આવતીકાલની થંબનેલ આજે ચડાવી દઉં છું. લિંક તમારા બધાય મિત્રોને તમારે શેર કરી દેવાની છે અને કાલે આપણે જોરદાર જબરદસ્ત ઝક્કાસ જગોમગો કરવાના છીએ. Tata, bye bye.